જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ
ચાલુ કરો.
હવે આપણે ઘણા સમયથી અહીંયા ધરણા ઉપર બેઠા હતા. આપણી એક જ માંગણી હતી કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન 6 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામમાં અને તળાવોમાં પાણી નાખે. એના અનુસંધાને સરકારશ્રીએ ગઈકાલ એક જાહેરાત કરી છે કે તમામ વિસ્તારની અંદર, કમાન્ડર વિસ્તારની અંદર અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અત્યારે ઘણા બધા વિસ્તારની અંદર પાણી ચાલુ કરેલું છે, પણ આપણી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યું નહોતું. એના અનુસંધાને અમે અધિકારી સાહેબશ્રીને, આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી, એક વિનંતી કરી. એના અનુસંધાને આપણને વિશ્વાસ આપેલો છે અને આવતીકાલે કે આગળના દિવસે કે 24 કલાકની અંદર આપણું ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવોમાં પાણી ચાલુ કરવામાં આવશે. સાથે સાથે અધિકારી સાહેબશ્રીને આપણે કીધેલું છે કે જ્યારે ચાલુ કરો 2 દિવસની અંદર એવું તાત્કાલિક પાંચે પાંચ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને છેક લાખણી સુધીના વિસ્તાર સુધી તાત્કાલિક પાણી પહોંચે એવો આપણને વિશ્વાસ આપેલો છે અધિકારી સાહેબશ્રીએ. એટલે આપણે આખા આ નર્મદા તંત્ર, પોલીસ તંત્રનો આભાર માનીએ છીએ કે આપણી વેદના સમજી અને આપણી સાચી હકીકત સરકાર સુધી મોકલાઈ અને આપણો ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાનો વિશ્વાસ આપેલો છે. સાથે સાથે આપણે સરકારને પણ કહેવા માગીએ છીએ કે અમારું 24 કલાકની અંદર આપણું ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય તો આ ધરણા ચાલુ રહેશે. આ ધરણા સંકેલન નથી, આપણે અધિકારીઓનો અને પોલીસ તંત્રના વિશ્વાસે આપણે અત્યારે આ ધરણા હતા ચોગા પમ્પિંગ સ્ટેશને એ મુલતવી રાખીએ છીએ. એટલે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન 24 કલાકની અંદર ચાલુ થાય એવો આપણને વિશ્વાસ આલેલો છે. એટલે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન. જય.